મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો.
છો. હવે મારે આ સમારંભના અધ્યક્ષ અને એવા ડૉક્ટર કરસનદાસ સોનેરી, માનનીય પૂર્વ મંત્રી શ્રી, શિક્ષણ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ, ગુજરાત સરકારમાં, જેને આ સમાજની સેવાઓ દીપાવી છે. હવે આપણું આ છેલ્લું વક્તવ્ય છે. દાદા જે કહે એ આપણે સાંભળવાનું છે, પણ એમની એક પ્રસ્તાવના બાંધી દઉં કે સાહેબ, અમુક મુલાકાતો એવી હોય કે તમે મરી જાઓ ને સોનેરી સાહેબ ત્યાં સુધી યાદ રહી જાય. અમુક મુલાકાત એવી હોય કે તમે મરી જાઓ ને ત્યાં સુધી યાદ રહી જાય. અને મુલાકાત એવી કરજો, મુલાકાત એવી કરજો કે તમારા મર્યા પછી દુનિયા તમને યાદ કરે. બાકી બેન આમ મળ્યા અને આમ નોખા પડ્યા એમાં દુનિયામાં શું વળે યાર. એટલે આ મુલાકાતો સારી થવી પડે. એવા આપણા ડૉક્ટર કરસનદાસ સોનેરી સાહેબને વિનંતી કરું કે સાહેબ, આપ સુંદર મજાનું ભાષણ આપ આપો.
બહુ સારી વાત કરી. તમે બધા સાંભળો છો ને? હું પ્રશ્ન પૂછે હું યાર કાંઈ મગજમારી કરીએ ને તમે વાતો કર્યા કરો, શું કરવું અમારે? પહેલાં તો આપણા ઘરને ઓળખો. આપણી વચ્ચે બેઠેલા આ બધા કોઈ પારકા માણસો નથી, આપણા ઘરના માણસો છે. એમના હોદ્દાઓ જુઓ ને તો ક્યાંય મળે એવા નથી. પણ આપણે આ તો કાંતિભાઈ છે ને ચાલશે, આ તો વલવારાભાઈ છે ને ચાલશે, આ તો ભગાભાઈ છે ને ચાલશે. અરે ભાઈ, આ લોકોએ મજૂરી કરી, ભગવાનના આશીર્વાદ તો મોટામાં મોટી પોસ્ટો મળી. આ ભગાભાઈ આપણી વચ્ચે ના બેસે, એ આપણી વચ્ચે આવીને બેઠા નાના થઈ ગયા. આ એક મોટી મુશ્કેલી છે. આ અમિતને મેં વર્ષો પછી જોયો, કેવડી મોટી પોસ્ટ પર ગયો, સંઘર્ષ કરીને લડ્યો લ્યા બરાબર. સક્ષનાએ હમણાં વાત કરી, એ તો લડવૈયો છે યાર, જો મૂકવા તો તૈયાર. મોડાસામાં પણ એણે સારું કામ કેટલું કર્યું. ત્યારે આ બધા મિત્રો જે બેઠા છે એમાં હું એટલી જ વાત કરીશ કે આપણી યથાશક્તિ જ્યાં કંઈ સારું થતું હોય એમાં ભાગીદાર બનો, એને ભાગી નાખવાનું કામ ના કરો. વાલાભાઈ, સારું થતું હોય એમાં ભાગીદાર બનો, એને ભાગી નાખવાનું વાત ના કરો.
દાખલા તરીકે પ્રણામી છે, એણે અહીં પેલું એક ભવન ઊભું કર્યું છે. હું ખુશ થયો. વણકરના એનું ભવન બહુ મુશ્કેલ કામ છે. આ ડાઈ ડાઈ વાતો કરીએ પણ ખિસ્સામાં હાથ નાખવાનું કહીએ ને ત્યારે હેડવા મળે.
બરોબર.
આ તમને ખ્યાલ આવ્યો મેં વાત કરીએ? બહુ સરસ વાત કરે, સિદ્ધાંતની વાત કરે, મરી જાઓ, ખપી જાઓ, પરિણામી ધર્મ માટે આમ કરી નાખો, તો એમ કે 5 રૂપિયા આપજો કે પછી આવું છું.
બરોબર.
આ તમારી નબળાઈ છે વણકરોની.
સાચી વાત.
બધા સુખી બન્યા છો. એક એક ઘરમાં દાઢી નથી આવતી, 2.5 રૂપિયાની, 2 રૂપિયાની, 5 રૂપિયાની. આજે 2-2 લાખ રૂપિયા, 5-5 લાખ રૂપિયા ઘરમાં આવે છે, છતાં મરી જીવો છો.
જે
તમારી તાકાત નથી. અહીંયા આપણે બેઠા છીએ,
હું અમૂલ ચોખ્ખી વાત.
આ ભવનને જોઈને આપણને ગૌરવ થાય. પ્રાણનાથ મંદિર કોણે બનાવ્યું? કોઈ યાદ કરો છો? એમ કહીશ કે એ પરમધામવાસી ધનજીભાઈ લેવા અને એના સાથીદારો, એ લોકોએ મહેનત કરી. આ પ્રણામી નગર વસાવ્યું, અમે આ પ્લોટો આમાં આપ્યા, આ આખો એરિયા શરૂ થયો. આજે રાજ સાહેબનું રાજ થઈ ગયું, રાજ સાહેબનું આખો બધા રાજ થઈ ગયું, જેપી રાજ. એટલે પણ પાયો તો અમે નાખ્યો હતો.
જે ચોકી
રાજ કોનું ભાઈ? જેપી રાજનું. અને આશ્રમમાં હોસ્ટેલ કોને બનાવી? દુર્ગેશભાઈએ. અરે મેં હું ઘાસ કાપ્યું કેમ વાલાભાઈ?
જે ચોકી.
કેમ કેમ બોલો, યાદ કરો છો ને? લે, એટલે આ પગે ચાલતા હતા, અહીં ઘઉં વાવેલા હતા, એ જમીન અમારી હતી, અમે ભાગ પાડ્યા, જે કર્યું એ કર્યું, તમારું કર્યું, અમે એના એરિયા, અમારું ઘર એ નથી અહીં. ત્યારે હું તમને બધાને વિનંતી કરું છું કે બધા આપણે સારા છે એમ માનવાનું કારણ નથી, બધા ખોટા છે એમ માનવાનું પણ કારણ નથી, પણ જે પ્રવૃત્તિ સમાજની થાય એમાં ભાગીદાર બનો, એને ભાગી ના નાખો. આપણે ભાગી નાખવાની જ વાત કરીએ છીએ. ભયનો ભય નથી રહ્યા. જો કોઈ મોરે બેસતો હોય ને ભય જ બેસે છે. ખબર પડે તમને બધાનું કહું છું? કોઈ આપણા મોરામાં બેસતું હોય તો ભય જ બેસે છે. આયા નીકળ્યા ગાડી લઈને, એટલે તારા બાપાની છે, આ તો હું લાવ્યો છું, પણ પેલાથી સહન થતું નથી. એટલે ભાઈ હું તો કહું તું એક નહીં બે લાય, ત્રણ લાય, ચાર લાય, સારી વાત છે. આ સમાજનો સુધારો નહીં થાય ત્યાં સુધી તમે આગળ આવી શકવાના નથી. પૈસા ઘણા હશે, પોતાનો ભાઈ છે, ભૂલી જાઓ ગઈકાલની વાત, ભેગા બેસો, ભેગા ખાઓ, દુઃખ હોય તો ગાઓ, એને દૂર કરો અને આપણા બાળકોને સારા માર્ગે દોરી જાઓ, એ કામ કરો. આપણી દીકરીઓ સારું ભણે છે. અરે માથા સૂર્યા જેવું ગામ પરગણામાં કોઈ ગણે નહીં. દોના ભાઈ ક્યાં ગયા ભાઈ? શું નામ એમનું? બાબુભાઈ. માથા સૂર્યામાં કોઈ આમંત્રણ લઈને આપવા ના જાય. આ હાકરિયાવાળા હોશિયાર કોઈ લાવો એટલે કહી દઈશું અમે. ખાકરિયાવાળા હોશિયાર એટલે માથા ઓલે હું જેવું લાવો ને તમારે કંકુતરી થઈ કહી દે, એમને કહી દઈશું. આટલી દાદાગીરી એમની ચાલતી હતી, પણ એ દાદાગીરીથી પણ એમનો છોકરો પણ સાલો એટલો હોશિયાર નીકળ્યો કે બધા ડૉક્ટર બન્યા, એન્જિનિયર બન્યા, એ પોતાની બેંકના મેનેજર બન્યા. પણ માથાસોલિયાનો પણ આજે ભાવ આવ્યો ભાઈ. માથાસોલિયાની દીકરી આખા ગુજરાતમાં પહેલા નંબરે આવે, એ કલ્પના તો કરો યાર. તમે એનો કોઈએ ફોટો પાડ્યો? કોઈ એને મળવા માટે ગયા? આઈએ હે કે જોનું છે હું આઈએ હે?
હાજી
તમારી ભાષા, તમારો વ્યવહાર ખૂબ દુઃખ આપે એવું છે. ત્યારે બીજી દીકરી કે દીકરો ગલસુંદરા, અરે ડુગરવાળા, આઈઆઈટીમાં જાય છે.
ઝૂમ કરજે લે.
અરે એના મા બાપને સલામ કરવી જોઈએ આપણે. નથી એના મા બાપ અત્યારે, આપણે સલામ કરવી જોઈએ. એક બીજી દીકરી કે દીકરો એ પૂના છે, ગલસુંદરાને કે નહીં, કોલીખડ, કોલીખડનો એક આઈઆઈટીમાં પૂનામાં છે, એ ખડગપુર આઈઆઈટી. આટલી 7 કે 8 આઈઆઈટી છે એમ, હે એ પણ માથા સુલિયાનો. આ આપણી ઇજ્જત છે, આપણી કિંમત છે. ત્યારે આપણને અહીં ભેગા કર્યા, કોણે કર્યા? આ મંડળ બન્યું ભાઈ, કયું? પ્રણામી સમાજ સેવા ટ્રસ્ટ. દોડી દોડી મરી ગયા બિચારા આ પ્રવીણભાઈને એના બધા મિત્રો, કાંતિબેન બધા. નથી આવવું અમારે, તારા ઘેર જા. પેલું મરી જાય છે, રાતે દોડે છે, ખર્ચ કરે છે, ખવડાવે છે, પગે લાગે છે, તમારું નામ છાપે છે, તો એ તમને હક પડતું નથી.
ના ના, બરોબર.
હરી કરતા રહો છો.
બરોબર.
આ હરિયામાંથી બહાર નીકળો ભાઈ. આમાં આપણી ખરાબી થઈ ગઈ. હવે ભગવાને થોડી બુદ્ધિ આપી છે. આ આપણા અધિકારી તમે ઓળખો કે આટલા મોટા હોદ્દા પર ગયા છે, એ આગળ નીકળશે તો એમના બાળકો નીકળશે, એ એમના બાળકો નીકળશે તો આપણે નીકળીશું, તો સમાજ આગળ નીકળશે. આજે આ તબક્કે એક જ વાત કરું છું કે પ્રવીણભાઈ, તમે લોકોએ અમને બધાને ભેગા કર્યા. તમને બધાને કહું છું, સોગન ખાઈને જજો ગુજરાતનું ગાંધીનગર પાટનગર કહેવાય ત્યાં વાઘરી ભાઈઓની વાડી છે,
આપડી નહીં.
રજપૂતોની વાડી છે, વાળંદોની વાડી છે, પણ વણકરોને બેસવાની જગ્યા નથી.
નહીં.
આ હું કહું છું ખબર પડે ભાઈ તમને? વણકરોને બેસવા માટેની જગ્યા ગાંધીનગરમાં નથી. એ એક વાત ઊભી થઈ છે અને આપણે વણકર ભવન બનાવી રહ્યા છીએ, જેનું 11થી 12 કરોડ રૂપિયા ખર્ચ થવાનું છે. એમાં આપણે ફાળો આપવો છે, આપવો છે
કોઈ બોલે જ નહીં.
ભાઈ? ના તો કહો યાર, હા ના કહો તો.
આવ તૈયાર જ ના થાય.
એ વણકર ભવનમાં આપણે ફાળો આપવો છે?
આવ.
હાથ ઊંચા કરો યાર. એટલે કરો, પાપ લાગશે નહીં કરો તો.
કરો. હાલવાનું કરો.
ત્યારે હું તો હમણાં એ કામ લઈને બેઠો છું. ગઈકાલે ભેંસાવાળા બાજુમાં શીખા અને 3-4 મિત્રોએ અમને ઓફર કરી, આનંદ થયો. આજે સવારથી બહુ સારી શરૂઆત થઈ. હું ધરુંડા ગયો હતો. ધરુંડાની સ્કૂલનું એક મોટું અધિવેશન કાર્યક્રમ હતો અને આખું ગામ એમ કહેતું હતું કે જેને આવવું આવે પ્રધાન આવે, પ્રધાન નહીં આવે ચાલશે, પણ સોનેરી સાહેબ આવવા જોઈએ. કેમ? એ સ્કૂલ મેં આપી હતી. આજે જે આનંદ મેં જોયો ગામમાં, દરેક કોમના લોકો ગાતા વાતા બેન્ડ બજાવતા બજાવતા ત્યાં નીકળ્યા. ત્યારે મને એમ થયું કે મેં સ્કૂલ જે આપી એવું આજે ઉગી નીકળી. એ સ્કૂલ નથી મળે એમ, કારણ કે બધા 2-2 કિલોમીટરના અંતરે સ્કૂલો હતી, એ નથી મળે એમ. પણ સાસરી મારી અને એ લોકોએ દીકરી મને આપેલી, તો સ્કૂલ તો આપો. મારા વાઈફ કહે કે ચા ફરતી પીવડાવે બીજી, આ સ્કૂલ તો આપવી જ પડશે. પેલા અધિકારીને બોલાવે, પછી આમાં શું થાય સાહેબ, ના અપાય તો કોઈ રસ્તો? કે હા, શું કે ડુંગરવાળા બાજુ જઈએ તો ડુંગર આવે છે, મોડાસા જઈએ તો નદી આવે છે, અને આ બાજુ શીકા બાજુ જઈએ તો જંગલ આવે છે, છોકરીઓ ભણવા ક્યાં જાય? કે એવું લખો. એવું લખાવડાયું અને સ્પેશિયલ કેસમાં મંજૂરી આપી. મારી આબરૂ રાખી છે આજે એટલું ભવ્ય મકાન, સુંદર સગવડ અને બીજી સંસ્થાઓ પણ ત્યાં આવશે. ત્યારે આપણે જ્યાં બેઠા હોય ત્યાં આપણે કામ કરીએ. પણ તમારા બધાના માટે ભવન ઊભું થઈ રહ્યું છે. અમે તો કાલે નથી. આ તમારી દીકરીઓ ત્યાં જઈને ઊભી રહેશે, તમારા દીકરાઓ ત્યાં જઈને રાત રોકાઈ શકશે. આ સરસ્વતી જેવી દીકરીઓ ત્યાં કોઈ ટ્રેનિંગમાં ગઈ હશે તો રૂમ ખોલીને બેસી શકશે. આ કામ આપણે કરવું છે અને થોડાક સમયમાં કામ એનું શરૂ થશે.
દુર્ગેશ પ્રણામી, ભાઈ સક્સેના, ભાઈ નયન મોરી, બધા ટ્રસ્ટીઓ છે, બીજા ટ્રસ્ટીઓ છે. મેં જોયું કે તમે બધા પૈસા આપવા તૈયાર છો, પણ કોઈ લેવા જવા તૈયાર નથી. મારે તમારા બધાના એમાં ફોટા મૂકવા છે. ઓછામાં ઓછા 21,000 આપશે એનો ફોટો સભાખંડમાં આવશે. 1 લાખથી ઉપર આપશે એનું આખું કુટુંબ આવશે. એમાં કંઈ કરવું છે? થારો કરવી છે
બરોબર.
ભાઈ, હું કહું છું ખ્યાલ આવે છે? થાર તો રાજીની કરજો, લે બીકથી કરો છો. રાજી આપણે કોક કરશે, કોક કરશે, રાજી કશું ખોટું કરતા નથી.
સાચી.
પણ આમાં તમારો ફાળો આપવો છે ભાઈ? બોલો. આજે આ ત્રણ ચાર તો નક્કી થઈ ગયા છે. મેં આમ તો એમ કે તમારે જે લખવા લખજો, હું વધારે નહીં લખું હો દોસ્ત, પણ જે થશે થશે. અને આ તો ક્યાંય જાય એવું નથી પ્રણામી, કારણ કે ચીફ is there છે યાર.
હા, બરોબર.
ત્યારે દુર્ગેશભાઈ તમે કામમાં લાગી જાઓ. મને 15 દિવસમાં 50 લાખ રૂપિયા તમારા વિસ્તારમાં જોઈએ છે.
બરાબર.
50 લાખ અને મળે એવા છે. લે હમણાં એક અશોકભાઈ નામના માણસનો ટેલિફોન આવ્યો, સાહેબ હું મળવા માગું છું. આવો. આવે કે સાહેબ હું નોકરી કરતો હતો બેંક ઓફ બરોડામાં, તમને ઓળખું છું અને આ ભવનનું કામ ચાલે છે, મારે કંઈ આપવું છે. શું આપશો? 1 લાખનો ચેક લઈને આવેલો માણસ. આજે પૂરું નામ મને ખબર નથી. ત્યારે અહીં હા હા કરીને ઘેર જશો અને ભવનમાં કશું નહીં આપો તો મુશ્કેલી પડશે. કંઈ ના આપો તો 11,000 આપી જજો, તમારો 11,000નો ફોટો આવશે. કંઈ ના આપો તો 21 આપશો મોટો ફોટો, 1 લાખ આપશો તો એથી મોટો ફોટો, અને જો 5 લાખ આપશો તો અહીંયા ધનાભાઈ બેઠા છે ને, એમણે 5 લાખ આપ્યા લ્યા. સાહેબ મોટો ફોટો આવશે. આ ગામડાનો માણસ
ધન્યવાદ છે સાહેબને.
5 લાખ મારા કહેવાથી, એમની થારના કોઈ યાદ કરવાનું નથી, પણ 5 લાખનો ફોટો ત્યાં જોશે ત્યાં ધનાભાઈ મુળાભાઈ વણકર ગામ ગળસુંદરા મોટામાં મોટું 5 લાખનો ફોટો એ ભવન રહેશે 100 વર્ષ, 200 વર્ષ, 500 વર્ષ ત્યાં સુધી એ ફોટો દેખાશે. તમારે આમાંનું કંઈ કરવું છે ભાઈ? ઊંઘવું છે બેઠા બેઠા?
ભૂખ લાગી છે,
લાગે ને
હવે જમવા જવું છે. પરમાત્માને સોગંદ ખાઈને તમને કહું છું કે આમાં જે પૈસા લોકો આપશે એનું અનેક ગણું વધશે, અને જો દગો કરશો તો તમે જાણો. આટલી જ વાત કરું છું, મારે વધારે કહેવું નથી, કારણ મારો દીકરો ઈશારા કરે છે. એટલે ભાઈ પણ મને દુઃખ પડે છે યાર, આ લોકો બોલે છે ને ફરી જાય છે.
જીઓ ચોકીદાર.
ત્યારે આજના તબક્કે પ્રવીણભાઈ, કાંતિભાઈ, ટ્રસ્ટી મંડળ, તમારા બધાનો ખૂબ આભારી છું કે મને અહીં બોલાવ્યો. ભગાભાઈ, અમિતભાઈ બે તો મારા મુખ્ય બની ગયા છે દાતાઓ. હો, ભગાભાઈ અને અમિતભાઈ. ભગાભાઈ ક્યાં છે ખબર છે? તે બેન ઓળખો છો ભગાભાઈને?
હા, મહેસાણા.
ભગાભાઈને ઓળખો છો? ના તો પાડો. ભગાભાઈને ઓળખો છો? અરે ભગાભાઈ જેવો માણસ યાર, શું વાત કરો છો? મોટામાં મોટો ઇજનેર ગુજરાતનો આ ભગોભાઈ. એની પાસે મારે કેટલા પૈસા લેવા પડે?
પતી ગયા.
મોટામાં મોટો ગુજરાતનો હોદ્દો છે એની પાસે.
મારી સ્ટેજ ઉપર
એણે કીધું તમારે લખવા હોય લખજો. અમિત તો ગાંધીનગરમાં છે, આ એ ગાંધીનગરમાં છે, મને પૈસા મળવાના છે. પણ બેનો તમને કહું છું, તમારા દીકરા માટે, તમારી દીકરી માટે, તમારા જમાઈ માટે, તમારા પતિ માટે, તમારા ગુરુ માટે કંઈ જેને કોઈને પ્રેમ હોય તો ઓછામાં ઓછો 11,000 આપીને ફોટો મુકાવજો. એ ના મેળ પડે તો 5,000 આપીને એનું લિસ્ટમાં નામ લખાવજો. આટલું કરજો, મારે વધારે કહેવું નથી. દુર્ગેશભાઈ, તમે એક્ટિવ થજો, પૈસા લાવજો અને કામ આપણું ચાલુ થવાનું છે. અને જો રાજ્યની મેર થશે તો મારા પ્રણામીઓનો જ ફોટા હશે એમાં. એમાં બધા પ્રણામીઓના જ ફોટા, કારણ મેં એ જ કામ કર્યું છે. એટલે એમાં ભાગીદાર બનજો. બેન પ્રોફેસર, શું નામ કીધું બેનનું? ભારતીબેન, તમે તો અધ્યાપક છો, તમે શું આપશો મને કહો?
એવું તો નહીં.
એમ નહીં, આપણે શરમથી વાત નથી કરવી યાર. પ્રોફેસરનો પગાર જોયો તમે? આઈએસ ઓફિસરનો પગાર હોય અને આ પગારો મેં ચડાવ્યો.
એ મોટો લાગે લઈ લેવા.
અમારા વખતમાં 400 રૂપિયા પગાર મળતો હતો. હું પ્રોફેસર મિનિસ્ટર બન્યો ત્યારે આ લોકોના પગારો મેં જ વધાર્યા. મેં કીધું 2 લાખ, 3 લાખ, 4 લાખ, બે વધારે નહીં, તો ભારતીબેનના નામ મોટો ફોટો 51,000નો ઓછામાં ઓછો. બાબુલાલ આવશે એમ નહીં યાર. આ બાજુ પ્રોફેસરનો પ્રોફેસર છે, ઘણું કમાય છે.
ના ભાઈ, કેશી માને કે ના માને, આ જેપી ક્યાં રહે છે? જેપી તો મારા રાજમાં રહે છે.
જેવો છે.
આ ધનજી બી મારા અંડરમાં તો બિચારો જતો રહ્યો, વહેલો ગયો. બાકી એ હોત ને તો હાક વાગતી હોત. પણ જેપીને મેં કહી દીધું કે સરસ્વતી જે કમાય છે એનો એક પગાર મોટા ફોટા સાથે, અને ફોટા પર એવું લખવાનું, એ તમારે ધ્યાનમાં રાખવાનું ભાઈ દુર્ગેશભાઈ, અરવલ્લી જિલ્લાની પ્રથમ મહિલા ડૉક્ટર, એવું નીચે લખાવજો ભાઈ. ખ્યાલ આવ્યો? હું કાલે ના પણ હોઉં અને તું બેન હિંમત રાખજે, તારો પગાર 1 લાખથી નીચે છે એ નહીં ચાલે, ઉપર બીજા 25 ઉમેરવાના છે. 1,25,000 કરશો તો તારું, તારા બાપાનું, તારા કાકાનું, બધાના નામો એમાં આવશે. બરાબર? એ ધ્યાનમાં રાખજે. મારે વધારે કહેવું નથી. મને બોલાયો, બંને કાર્યક્રમો મારા માટે બહુ ફળદાયી બન્યા છે. હું આમાંથી કોઈને યાદ નહીં કરું. રાજ્ય તમને વારા આવે, બુદ્ધિ આપે એમ કામ કરજો, કોઈને દગો કરશો નહીં. સ્વામી પ્રાણનાથજી આપણે સૌને એક રાખે, સુખી રાખે અને આ પ્રણામય મંદિરના સાનિધ્યમાં બેસીને આપણે સારું કામ કરી રહ્યા છે એ જય જયકાર થાય એટલી પ્રાર્થના સાથે મારી બહેનોને જે મહેનત કરી છે અને છોકરા તૈયાર કરે છે એમને વંદન કરું છું. આપ સૌનો આભાર માનું છું.